તો હવે અંકલેશ્વર પંથકમાં તાજેતરમાં ખાબકેલા ભારે વરસાદને કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેનાથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખાસ કરીને ડાંગર સહિત શાકભાજીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. વાવણી બાદ સારા વરસાદની આશા સેવીને બેઠેલા ધરતીપુત્રો આજે આકાશી પાણીના કહેરથી હાલાકી ભોગવી રહ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે તેઓના ખેતર નજીકથી બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે પ્રોજેક્ટ પસાર થાય છે, ત્યારે તેના કારણે તેઓના ખેતરમાંથી પાણીનો નિકાલ અટકી ગયો છે અને દર વર્ષે આ પ્રમાણે તેઓને ભારે નુકસાની વેઠવી પડે છે.
આજે વરસાદ પડ્યો છે એના કારણે અમારા ગામમાં પાણી જે આમળા ખાઈને આવ્યા છે, એમાં પાણી અમારા ખેતરોમાં ઘૂસી ગયા છે. 70% અમારા ગામની જમીનમાં પાણી ઘૂસી ગયા છે. ડીએફસીસી એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેનના કારણે જે ઢોરા બન્યા છે એના કારણે જે આ પાણીનો નિકાલ થવો જોઈએ તો તે પાણી નીકળ્યું નહીં.